હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે એકદમ ઇઝી રીતે toprapak બનાવીશું. આ રીતે તમે toprapak બનાવશો તો જલ્દીથી બની જશે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. તો ચલો આપણે તેની રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ એક ચમચી જેટલું ઘી લેશું. પેનમાં સરખી રીતે ઘી ગરમ થાય ત્યાં સુધી ધીમા આંચે ચાલુ રાખીશું. ત્યારબાદ આપણે એક બાઉલ ટોપરાની છીણ લેવાની છે. તેને આપણે સરખી રીતે મિક્સ કરી લેશું. 2થી 3 મિનિટ ટોપરાની છીણને આપણે આ રીતે શેકી દેશું. આના સિવાય પણ મારા યુટ્યુબ ચેનલ ઉપર ટોપરા પાકની રેસીપી મૂકેલી છે, તમે તેને જોઈ શકો છો. ત્યારબાદ આપણે જે ટોપરાની છીણનું માપ લીધું હતું તે જ વાટકીમાં આપણે ફૂલ ક્રીમ મિલ્ક એડ કરીશું અને બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરીશું. ત્યારબાદ આપણે ઘરે પડેલી મલાઈને એડ કરીશું. અહીંયા આપણે ફ્રેશ મલાઈનો જ યુઝ કરવાનો છે. મલાઈનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ રાખી શકો છો. ત્યારબાદ તેમાં આપણે ઇલાયચી પાવડર એડ કરીશું. સાથે સાથે આપણે અહીંયા ઓરેન્જ કલરનો toprapak બનાવવાનો હોવાથી તેમાં આપણે મોહનથાળનો કલર કે ઓરેન્જ કલર જે હોય તમારી પાસે તેને આ રીતે પાણીમાં મિક્સ કરી લેશું. ત્યારબાદ જે વાટકીથી આપણે ટોપરાની છીણનું માપ લીધું હતું તે જ વાટકીમાં તેનાથી હાફ બાઉલ જેટલી સુગર એડ કરીશું. સુગરનું પ્રમાણ પણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ રાખી શકો છો. ત્યારબાદ આપણે તેમાં ઓરેન્જ ફ્રૂટ કલર એડ કરીશું. ફ્રૂટ કલર એડ કરવો ટોટલી ઓપ્શનલ છે. જો તમારી પાસે હોય તો તમે યુઝ કરી શકો છો અને જો ના હોય તો તમે વ્હાઈટ કલરનો પણ toprapak બનાવી શકો છો. ત્યારબાદ આપણે તેને 5થી 10 મિનિટ સુધી કૂક કરી લેશું. આવી રીતે ધીમા આંચે મિક્સ કરતા રહેશું અને ટોપરા પાકને કૂક કરી લેશું.
ત્યારબાદ આપણે ડીશ કે થાળીમાં આ રીતે સ્પ્રેડ કરી દેશું. આજે આપણે ચોરસ પીસમાં toprapak બનાવવાનો હોવાથી આ રીતે ડીશમાં સ્પ્રેડ કર્યો છે. થોડીક વાર સેટ થઈ જાય ત્યારબાદ તેને આ રીતે કટ કરી લેશું. બન્યો છે ને એકદમ મજેદાર, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આ રીતે toprapak એકવાર જરૂરથી ટ્રાય કરજો. Thank you. Subscribe my channel and join Cooking with Disha.